શહેરના મકરપુરા વિસ્તારમાં ક્ષત્રિયોની અસ્મિતા સંમેલન યોજાયું હતું. રસ્તા પર કોઈ આંદોલન નહીં થાય, ભાજપને મત નહીં, એ જ ક્ષત્રિયોનું આંદોલન હશે તેવું જણાવવામાં આવ્યું હતું. વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ વચ્ચે સીધો જંગ છે. જોકે કોંગ્રેસ ભાજપાના ઉમેદવારને આયાતી ક્ષત્રિય ઉમેદવાર હોવાનું જણાવી રહ્યું છે, જ્યારે કોંગ્રેસ પોતાના ઉમેદવારને સ્થાનિક ક્ષત્રિય ગણાવી રહ્યા છે અને વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારમાંથી મત માંગી રહ્યા છે. ક્ષત્રિય આંદોલન વચ્ચે આગામી સાતમી મેના રોજ યોજાનાર ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ક્ષત્રિય સમાજનું આંદોલન પણ ઉગ્ર બની રહ્યું છે. મકરપુરામાં ખાનગી પાર્ટી પ્લોટ ખાતે મળેલા ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં સ્થાનિક તેમજ રાજ્યભરના ક્ષત્રિય અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનમાં મહિલા અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં લાલ સાડીમાં જોડાઈ હતી. તમામ અગ્રણીઓ દ્વારા સમાજને પોતાનું સ્વાભિમાન ગણાવ્યું હતું અને ક્ષત્રિય સમાજને ભાજપા વિરુદ્ધ મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી.
હવે ઇલેક્શનના ગણીને સાતથી આઠ દિવસ બાકી રહ્યા છે, એટલે અમારા સેકન્ડ પાર્ટ પાર્ટ ટુની રણનીતિ ચાલુ થઈ ગઈ છે. સમગ્ર ગામડા લેવલે તો અમારી રણનીતિ બની ગઈ અને ત્યાં આગળ સંમેલનો અને ગોઠવણો બધી થઈ ગઈ છે. શહેરમાં શહેર દીઠ અમારે કઈ રીતે હવે કામગીરી કરવી એના માટે અમારી માતા બહેનો, સર્વ ભાઈઓ મળીને રણનીતિ કરી રહ્યા છે. એટલે સો ટકા નક્કી થયું કે અમારા સામે હવે છવ્વીસમાંથી પચીસ રૂપાલા રહ્યા છે, એ પચીસ રૂપાલામાં અમે કેટલા રૂપાલા ઘટાડી શકીએ એ માટે રણનીતિ અમારી ચાલુ થઈ ગઈ.